પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં આવેલ વરાણા ખોડિયાર માતાજીનો 15 દિવસનો મેળો શરૂ થવા પામ્યો છે અને ઉત્તર ગુજરાતના લોકો માટે આસ્થાના કેન્દ્ર સમા ખોડિયાર માતાજીના આ મેળામાં લાખોની જનમેદની ઉમટવા પડી છે. લોકો પગપાળા સંઘ લઈ મોટી સંખ્યામાં વરાણા ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી રહ્યા છે. ત્યારે ગતરોજ બેચરાજી તાલુકાના અબાલા ગામના 35 જેટલા લોકો પગપાળા સંઘ લઈ રાત્રિના 9 વાગે ગામથી નીકળી વરાણા ખોડિયાર માતાજીના મંદિર ખાતે જવા પ્રસ્થાન કર્યું હતું. પણ આ પદયાત્રિકોને ક્યાં ખબર હતી કે તેમને મંદિર પહોંચતા પહેલા કાળ ભરખી જશે. આ પદયાત્રિકો ચાણસ્માના દાંતરવાડા ગામ નજીકથી પસાર થતા રાત્રિના 1 વાગે પાછળથી માતેલા સાંઢની માફક આવી રહેલ આઈસર ચાલકે રોડ પરથી પસાર થઈ રહેલ પદયાત્રિકોને ટક્કર મારતા ઘટના સ્થળે જ 3 મહિલાઓના મોત નીપજવા પામ્યા હતા અને 5 વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પદયાત્રિકો ગાડીની ટક્કરથી ઉછળી આસપાસની ઝાડીઓમાં પડ્યા હતા. માતાજીની માંડવી પણ ઉછળીને ઝાડીઓમાં પડી હતી. ઘટનાને લઈ હાઈવે માર્ગ પર મોતની ચિકિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્રિત થઈ જવા પામ્યા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ઇમરજન્સી 108 દ્વારા પાટણ ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. મૃતકોની લાશનું પંચનામું કરી પીએમ અર્થે હારીજ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈ પોલીસ વિભાગ પર અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા છે. વરાણા ખાતે મેળા દરમિયાન લાખોની જનમેદની ઉમટવા પામે છે, ત્યારે રાત્રિ દરમિયાન આ પ્રકારે આવતા પદયાત્રિકો માટે કંઈક અલગ સુરક્ષા આપવી જોઈએ. સાથે હાઈવે માર્ગ પર સતત પેટ્રોલિંગ અને ઝડપભેર પસાર થતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા અંગે પણ સૂર ઉઠવા પામ્યો છે.